નમસ્કાર ફ્રેન્ડ, હું છું આપણો singer and comedy actor Laxman Goyal ઉર્ફે લખુભાઈ. શું કરો છો મિત્રો બધા? હું ફટાફટ લાઈવમાં જોડાઈ જજો. જેટલા મિત્રો લાઈવમાં જોડાય દરેકને દિલથી નમ્ર અરજ છે કે પ્લીઝ લાઈવને એકવાર શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે થઈ ગયો બુધવારના, જેવી જ રીતે દર બુધવારે આપણે બાળકોને કંઈક ના કંઈક વસ્તુનું વિતરણ કરીએ છીએ. તો આજે આપણે બાળકોને આઈસ્ક્રીમ આપવા જઈ રહ્યા છે, કારણ કે હવે ગરમીની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે. એટલે આજે બાળકોને, આજે મહાશિવરાત્રિ છે, તો ઘણા બાળકોને આજે ઉપવાસ છે, તો ઉપવાસને પણ ધ્યાનમાં રાખી અને આજે આપણે આઈસ્ક્રીમનું વિતરણ કરવાનું છે. તો ફટાફટ જોડાઈ જજો લાઈવમાં, બધા આ બાજુ આવી જજો આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં બાળકો આવી ગયા છે. હજુ ઘણા બધા બાળકો આવવાના બાકી છે. ધીમે ધીમે બધા બાળકો આવી પણ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જેટલા બી મિત્રો લાઈવમાં જોડાય દરેકને દિલથી નમ્ર અરજ કે એકવાર લાઈવને શેર કરજો. અને તમે જોઈ શકો છો કે આજે બાળકો માટે ઘણી બધી આઈસ્ક્રીમ આપણે લાયા છીએ. જોઈ શકો છો, આજે બાળકોને આઈસ્ક્રીમ આપવા જઈ રહ્યા છીએ આપણે. તો જેટલા મિત્રો લાઈવમાં જોડાય દરેકને દિલથી નમ્ર અરજ કે એકવાર લાઈવને શેર કરવાનું ભૂલતા નહીં. તો ટૂંક જ સમયમાં આપણે વિતરણ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. મિત્રો, આપણે ફેસબુક એની સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિતરણ ચાલી રહ્યું છે. ભાઈ, અવાજ ના કરશો પ્લીઝ. મિત્રો, તમારા થકી જે ફાળો આવે છે, તમારા થકી જે દાન આવે છે, એ દાન જ તમારું અહીંયા સતમાર્ગે વપરાઈ રહ્યું છે. એ ફેસબુક લાઈવના માધ્યમથી એનું જીવતું ને જાગતું ઉદાહરણ પૂરું પાડીએ છીએ. 101 રૂપિયો અમારા સિહોલડીથી કનુભાઈ પરમાર દ્વારા પણ આજે આપણને પ્રાપ્ત થયો છે. 101 રૂપિયો હિતેશસિંહ રાઠોડ દ્વારા પણ આપણને પ્રાપ્ત થયો છે. અને એવી રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી જે પણ દાન આવે છે એ દાન આપણું આ સેવાકીય પ્રવૃત્તિમાં આપણે યુઝ કરીએ છીએ અને તમારો જે પણ પૈસો છે એ સેવાકીય માર્ગમાં વપરાઈ રહ્યો છે. એનું જીવતું ને જાગતું ઉદાહરણ છે કે આપણે ફેસબુક લાઈવ કરીએ છીએ. તમારું જે પણ દાન આવે છે એ દાન થકી જ આપણે બાળકોને વિતરણ કરીએ છીએ અને મહિનાના ચારે ચાર બુધવાર આપણે વિતરણ કરીએ છીએ અને મહિનાના એક બુધવારે આપણે બાળકોને પાકું ભોજન કરાવીએ છીએ. ક્યારેક ક્યારેક તો દોઢ મહિનો પણ થઈ જાય છે, કારણ કે જે રીતે દાન જેવી રીતે આવે છે એવી રીતે આપણે એનું વિતરણ કરીએ છીએ અને એવી રીતે આપણે બાળકોને જમાડીએ છીએ. ક્યારેક તો દોઢ મહિને પણ બાળકોને જમાડતા હોય, કારણ કે પૈસા ખૂટતા હોય તો ઘણીવાર તો અમે અમારી રીતે સગવડ ઊભી કરી લેતા હોય છે. પણ આપણે કન્ટિન્યુ આ વસ્તુ ચાલુ રાખ્યું છે અને 500 રૂપિયા રામ ભરોસે પણ દાન આવે છે. તો આવી રીતે તમારું જે દાન આવે છે એ દાન થકી જ આપણે બાળકોને અહીંયા વિતરણ કરીએ છીએ. તો જોઈ શકો છો મોટી સંખ્યામાં બાળકો આવી ગયા છે. બધા ભેગા થઈ જજો એકવાર, આપણે બધા એક જગ્યાએ ભેગા થઈ જઈશું. એક જગ્યાએ બધા ભેગા થઈ જાઓ, પાછા જતા રહેજો સાહેબ. આવી જજો, આવી જજો આ બાજુ. એ આપણે આ બાજુ આવી જજો બેટા, આ બાજુ આવી જજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં બાળકો આવી ગયા છે. ઘણા બધા બાળકો નીચે પણ બેઠા છે. એકવાર જય શ્રી રામનો નારો લગાવીશું આપણે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. હર હર મહાદેવ. હર હર મહાદેવ બોલવાનું. હા, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે શિવરાત્રી થઈ ને એટલે મહાદેવનો નારો લગાવ્યો આપણે, બરાબર? તો માનસિક ગોહેલ ફોન પકડશે. તો મિત્રો, આપણે પેલા છોકરીઓ આવશે. હા, આ છોકરા આપણે બધા પાછળ જતા રહો. છોકરીઓ લાઈનમાં આવી જશે. હા, ઉલટી અહીં આપવાનું છે, અહીં આપવાનું. પેલા છોકરીઓ આવશે, બધી છોકરીઓ પહેલા આવશે, પછી છોકરા આવશે. તું આમ જતો રહે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ઉભી રે, ઉભી રે, છોકરો રહ્યો. જય શ્રી રામ. બોલીને તૈયાર રાખજો. જય શ્રી રામ. નજીક આવો બેટા, સહેજ સહેજ નજીક આવો. કેમેરામાં તમારો ફેસ આવજો. હોય આપણે આમ જતા રહો બેટા. તમે જો લાઈવ ચાલુ છે, જે પણ દાન આવે છે ને એનું લાઈવ આપણે કરીએ છીએ, એટલે મિત્રોને પણ ખબર પડે કે એમનું દાન કઈ જગ્યાએ વપરાઈ રહ્યું છે. જય શ્રી રામ, જય શ્રી રામ. આ રહ્યો, લઈ જવાનું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આજે હવે બધા પાછળ પાછળ બધા જોડે જાઓ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભાઈ, જુદા જુદા ફ્લેવરમાં બધાને આઈસ્ક્રીમ આવશે. કોઈના વ્હાઈટ આવશે, કોઈના ધોરી આવશે, કોઈના વેનીલા આવશે. આમ જતા રહો તમે, આમ જતા રહો, આમ જતા રહો, કેમેરા દેખાય બધા. જય શ્રી રામ. હા, ચપચી પડી ના જાય. જય શ્રી.
રામ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફેસબુક સોશિયલ મીડિયાના માધ્યમથી જે પણ દાન આવે છે એ દાન દ્વારા જ આપણે આ બાળકોને વિતરણ કરીએ છીએ અને મહિનામાં 4 વાર બાળકોને વિતરણ કરીએ છીએ. તો મિત્રો, તમારા તરફથી જે દાન આવે છે, તમારું દાન યોગ્ય જગ્યાએ વપરાઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર છે તમને કે તમે બાળકો માટે જે દાન કરો છો અને ભગવાન માતાજી પણ તમને અનેક ગણું આપે એવી ભગવાન માતાજીને પણ પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ.
તો મારો ફોટો પહેલો જ છે.
તમે હા ઉપવાસમાં ખવાય બેટા. જય શ્રી રામ. આજે ઉપવાસ હતો એટલે આપણે આઈસ્ક્રીમ લાવીએ. જય શ્રી રામ, જય શ્રી રામ. અરે આમ જતા રહો. જય શ્રી રામ. આ કેમેરામાં આવો તમે. જય શ્રી રામ, જય શ્રી રામ. આવી જાઓ હેડો. જય શ્રી રામ. વાહ. જય શ્રી રામ, જય શ્રી રામ. વાહ. જય શ્રી રામ, જય શ્રી રામ. છોકરાને ખાવું હોય ખાવા દે બેટા, ખાવા દે, છોકરાનો વાંધો નહીં. જય શ્રી રામ,
અરે માઇક પકડ, બચ્ચો માઇક પકડને.
જય શ્રી રામ, જય શ્રી રામ. લાવો.
नहीं तो दरबार ब्रांड।
જય શ્રી રામ, જય શ્રી રામ. ચાલ ઉતાવળું બોલો. જય શ્રી રામ. આવો આવો માણસ જોવો. જય શ્રી રામ,
જય શ્રી રામ. આવો આવો.
જય શ્રી રામ.
જય શ્રી ખાલી બોલ્યો.
શ્રી રામ બોલવામાં સહેજે કચાશ નહીં રાખવાની. જય શ્રી રામ. હા, જય શ્રી રામ, જય શ્રી રામ. વાહ, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ શકો છો, કોઈ રહેતું નહીં ને બાકી? કોઈ નહીં. તો મિત્રો, તમે જોયું કે સોશિયલ મીડિયાના માધ્યમથી, તો મિત્રો તમે જોયું કે અત્યારે બાળકોના આઈસ્ક્રીમનું વિતરણ આપણે કર્યું અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે પણ દાન આવે છે એ તમારું દાન સત્યના માર્ગે વપરાઈ રહ્યું છે, એનું જીવતું ને જાગતું ઉદાહરણ છે ફેસબુક લાઈવ આપણે કરીએ છીએ. તો મિત્રો, આવી જ રીતે જે પણ તમારી યથાશક્તિ હોય એ પ્રમાણે દાન આપતા રહેજો અને તમારું દાન છે એ બાળકો સુધી 100% પહોંચે છે, એનું જીવતું ને જાગતું ઉદાહરણ છે ફેસબુક લાઈવ. તો એકવાર ફરી આપણે જય શ્રી રામનો નારો બોલાવીશું. આપણે આ બાજુ આવી જજો, બધા ઊભા થઈ જજો, ઊભા થઈ જજો, બધા આ બાજુ આવી જજો.
બસ આ ઉભા રહો, નજીક નહીં આનું, દૂર ઉભા રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઘણા બધા બહુ મોટી સંખ્યામાં બાળકો છે. એકવાર ફરી આપણે, હા, આ અવાજ આપણો રામ મંદિર સુધી પહોંચવો જોઈએ. ચો સુધી? રામ મંદિર સુધી પહોંચવો જોઈએ આપણો અવાજ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. તો મિત્રો, તમે જોયું કે બાળકો આપણા ભગવાન શ્રી રામનો પણ નારો લગાવ્યો. આપણી ભારતીય સનાતન સંસ્કૃતિના બાળકો ધીરે ધીરે એનું અનુકરણ કરતા થઈ રહ્યા છે. પશ્ચિમી સંસ્કૃતિના માર્ગે ના ભરી જાય એટલા માટે આપણે ભારત માતાની જય અને ભગવાન શ્રી રામનો નારો લગાવડાવીએ છીએ. અને આપણી ભારતીય સનાતન સંસ્કૃતિની પરંપરા મુજબ આપણે ભગવાન શ્રી રામનો નારો લગાવડાવીએ છીએ બાળકો જોડે. અને બાળકો કેટલા ખુશ છે તમે જોઈ શકો છો. તો અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી જ તમારા થકી આવેલું દાન છે અને એ દાન થકી જ આપણે બાળકોને વિતરણ કરીએ છીએ. મિત્રો, અમે કશું નહીં આપતા, અમે તો માત્ર માધ્યમ છીએ. આપવાવાળા તમે છો અને ભગવાન માતાજી તમને અનેક ગણું આપે એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તો અત્યારે આપણા લાઈવને અહીંયા વાઇન્ડ અપ કરીશું. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, વંદે માતરમ, હર હર મહાદેવ, જય શ્રી રામ.